ધારો કે તમને જે સૌથી વધુ ગમે છે તે બધું તમારી પાસેથી છીનવાઈ જાય, તમારો પરિવાર, તમારું ઘર અને ઇવન તમારો આત્મસન્માન પણ. શું તમે તોય ભગવાનનું નામ જપતા રહેશો? આજે આપણે વાત કરવાની છે એક એવા વ્યક્તિની જેણે બધું જ ગુમાવ્યું પણ વિશ્વાસ નથી ગુમાવ્યો. એ વ્યક્તિ છે સંત તુકારામ. તુકારામનો જન્મ પુણે નજીક એક ગામમાં થયો હતો. બાળપણથી જ તેઓ વિઠ્ઠલની ભક્તિમાં લીન હતા, પણ જીવન એટલું સરળ ન હતું. ઘણી મોટી આફતો તેમના જીવનમાં આવી. એક ભયાનક દુષ્કાળમાં તેમણે તેમનું ઘર, તેમની પત્ની અને સંતાનો બધું જ ગુમાવ્યું. પરંતુ તેમણે ભગવાનને છોડ્યા નહીં. ભગવાનનો આશરો લીધો અને ભાલચંદ્ર નામના ટેકરા ઉપર જઈને અભંગ એટલે કે સુંદર ભક્તિમય કવિતાઓ લખવાનું શરૂ કર્યું. દુનિયા જ્યારે જીવવા માટે ઝંઝાવાતમાં હતી ત્યારે તુકારામ ભક્તિમાં લીન રહ્યા અને શાંતિથી બેઠા રહ્યા. પરંતુ લોકો તુકારામની ભક્તિને સમજી ન શક્યા. લોકોએ તેમની મજાક ઉડાવી. તુકારામ સંસ્કૃતમાં વિદ્વાન ન હતા, તેમ છતાં ભગવાન વિશે લખવા બદલ એ ગામના બ્રાહ્મણોએ તેમનું અપમાન કર્યું. એક દિવસ તે બ્રાહ્મણોએ તેમના લખેલા બધા અભંગો ઇન્દ્રિયાણી નદીમાં ફેંકી દીધા. તુકારામ મૌન રહ્યા અને તેમની વર્ષોની ભક્તિ પાણીમાં તણાતી એ ચૂપચાપ જોઈ રહ્યા. તેમણે ઝઘડો ન કર્યો, તેમણે ફરિયાદ ન કરી. તેઓ ફક્ત શાંત રહ્યા, પ્રાર્થના કરી અને ધીરજપૂર્વક રાહ જોઈ. થોડા સમય પછી એક અદ્ભુત ઘટના ઘટી. સેમ અભંગો સૂકા, સ્વચ્છ અને ઓરિજિનલ પરિસ્થિતિમાં નદીમાંથી તુકારામ પાસે પરત આવ્યા. એવું લાગ્યું જાણે વિઠ્ઠલાએ સ્વયં પોતે તેને પાછા મોકલ્યા હોય. વિશ્વાસ ક્યારેય ફેલ જતો નથી, એ ફક્ત દૈવી સમય જ માગે છે.
આ ઘટના પછી તુકારામના વખાણ દૂર દૂર સુધી થવા લાગ્યા. લોકો તેમને સાંભળવા આવતા. લોકોએ તેમની અતૂટ ધીરજ અને દૈવી રક્ષણ જોયું. પરંતુ તુકારામ નમ્ર ભાવે બધાને કહેતા, હું નહીં, આ તો ફક્ત વિઠ્ઠલનું જ કામ છે. સાચો સંત પોતાની ભક્તિનું શ્રેય ક્યારેય લેતો નથી. bhagwadgeeta અધ્યાય બે શ્લોક ચૌદમાં શ્રી કૃષ્ણ કહે છે, માત્રા સ્પર્શાસ્તુ કૌંતેય શીતોષ્ણ સુખ દુઃખદા આગમ પાયિનો નિત્યાસ તામ સ્થિતિક્ષસ્વ ભારત. જીવનમાં બધા જ તે ચઢાવ અને ઉતાર, સુખ અને દુઃખમાં ધીરજ રાખો. તુકારામ આ શ્લોક જીવ્યા. તેઓ એક જીવંત ઉદાહરણ હતા. તુકારામ આપણને ત્રણ વસ્તુ શીખવે છે. નંબર વન, દુઃખમાં ધીરજ રાખો. નંબર ટુ, અપમાનમાં શાંતિ રાખો. નંબર થ્રી, અનિશ્ચિતતામાં શ્રદ્ધા અને ભક્તિ રાખો. તુકારામે તેમનું જીવન બદલાય તેની રાહ ન જોઈ. તેમણે શ્રદ્ધાપૂર્વક રાહ જોઈ, જેથી તેમની આસપાસનું જીવન પણ બદલાઈ ગયું. જો સંત તુકારામની આ કથાએ તમારું મન સ્પર્શ્યું હોય તો તમારા એક મિત્ર સાથે આને શેર કરો, જેને આજે જરૂર છે થોડી આશા અને ધીરજની. ઉપદેશામૃત એ માત્ર યુટ્યુબ ચેનલ નથી, આ એક યાત્રા છે શાંતિ અને આત્મવિશ્વાસ તરફ. ફરી મળીશું એક નવા શાશ્વત ઉપદેશ સાથે. હરે કૃષ્ણ.